પાનવાડ પોલીસ સ્ટેશન વિસ્તારના ભૂમસવાડા પ્રાથમિક શાળામાં વેકેશન દરમિયાન થયેલી ચોરીના ગુનાના આરોપીને મુદ્દામાલ સાથે પકડી પાડતી Chhotaudepur local crime branch. Shri Sandipsinh, police મહાનિરીક્ષક, વડોદરા વિભાગનાઓ તથા શ્રી આઈજી શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લામાં ગુનો કરી નાસતા ફરતા તથા પકડવાના બાકી હોય તેવા જિલ્લાના તેમજ જિલ્લા બહારના આરોપીઓની ધરપકડ કરી અસરકારક કામગીરી કરવા સારું શ્રી VS Gavit, police inspector, local crime branch, Chhotaudepur નાઓએ LCB સ્ટાફના પોલીસ કર્મચારીઓને મૌખિક સૂચના આપેલ, જે અન્વયે આજરોજ એલસીબી પીઆઈ તેમજ તથા એલસીબી સ્ટાફના પોલીસ કર્મચારીઓ પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી હકીકત મળેલ કે આજથી આશરે 2 માસ પહેલાં ઉનાળુ વેકેશન દરમિયાન મોજે ભૂમસવાડા પ્રાથમિક શાળામાંથી પાણીની મોટર, પંખા, ટ્યુબલાઇટ વગેરેની ચોરી થયેલ છે. જે મુદ્દામાલ ભૂમસવાડા ખાતે રહેતા કમલેશભાઈ માનસિંહભાઈ રાઠવાનાઓ કંતાનમાં કોથળામાં ભરીને મોજે કરણવાડ ચોકડી ઉભેલ છે. જેની સદરી ઈસમ પાસેથી મળી આવેલા કંતાનનું કોથળો પંચો રૂબરૂ ખોલી જોતા તેમાં ઉપરોક્ત બાતમી હકીકત જણાવ્યા મુજબની પાણીની સબમર્સિબલ સરસામાન હોય, જેથી પકડાયેલા ઈસમ પાસે મળી આવેલ પાણીની મોટર, પંખા બાબતે કોઈ આધાર પુરાવા કે બિલો માંગતા તેઓ પાસેથી નહીં હોવાનું જણાવી કોઈ સંતોષકારક જવાબ નહીં આપતા કોઈ જગ્યાએથી ચોરી કરેલ જણાઈ આવેલ હોય આવેલી, જેથી સદર પકડાયેલ ઈસમને વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ઉપરોક્ત સરસામાન આજથી 2 માસ પહેલાં સ્કૂલમાં વેકેશન દરમિયાન ભૂમસવાડા ગામની બંધ પ્રાથમિક શાળામાં છેલ્લા ઓરડાની બારી તોડી અંદર પ્રવેશ કરી અંદર પડેલ પાણીની મોટર, પંખા, ટ્યુબલાઇટ, બલ્બ, સીસીટીવી કેમેરા વગેરે સામાનની રાત્રિના સમયે ચોરી કરેલા કબૂલાત કરતો હોય, જેથી મળેલ મુદ્દામાલ બીએનએસ 2023ની કલમ 106 મુજબ કબજે કરવામાં આવેલ છે. તેમજ સદર ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પાનવડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.